નમસ્કાર દર્શક મિત્રો, Doctor Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ખીલ થાય તો શું કરવું, ખીલ થયા હોય તો શું કરવું, ખીલની દેશી ઘરેલું ઉપચાર શું, ખીલ મટાડવા માટે દેશી ઉપાય શું. તો સૌપ્રથમ મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ખીલ ખીલનો ઘરેલું ઉપાય, આયુર્વેદિક ઉપચાર તો જાણીએ મિત્રો. મૂળાના પાનનો રસ ખીલ પર ચોપડવાથી ખીલ મટે છે. મિત્રો, મૂળાના પાનનો રસ ચોપડવાથી ખીલ મટે છે. તો મિત્રો, આ નાનકડો ટચુકડો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.